સોમવારનું રાશિફળ. મિથુન જાતકોને ગૂંચવાયેલા કામો ઉકેલાશે. કન્યા તુલા જાતકોને પ્રોપર્ટીમાં રોકાણ માટે અનુકૂળ સમય. ગુજરાતી પંચાંગ અનુસાર 19 મે, સોમવાર 2025, વિક્રમ સંવત 2081ની વૈશાખ વદ છઠ છે. આ દિવસની ચંદ્ર રાશિ વૃષભ છે. રાહુકાળ સવારે 7:37થી સવારે 9:17 સુધી રહેશે. મેષ રાશિ. આજે તમારું કોઈ વ્યક્તિગત કાર્ય પૂર્ણ થવાનું છે. સામાજિક પ્રવૃત્તિઓમાં તમારી હાજરી અવશ્ય રાખો, સાથે જ અનુભવી અને પોઝિટિવ વિચારસરણી ધરાવતા લોકોના સાનિધ્યમાં રહો. આથી તમારી વિચારશૈલીમાં નવીનતા આવશે. ઘરના કોઈ સભ્યની સિદ્ધિથી ઉત્સવભર્યું વાતાવરણ બનશે. નેગેટિવ, આ સમયે વ્યક્તિગત અને પારિવારિક પ્રવૃત્તિઓમાં જ વ્યસ્તતા રહેશે. કોઈપણ પ્રવાસ કરવો વ્યર્થ રહેશે. ઘરના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. તેમને યોગ્ય સંભાળની જરૂર છે. યુવા વર્ગ પોતાના ભવિષ્યને લઈને બેદરકાર ન રહે. વ્યવસાય, વેપારી પ્રવૃત્તિઓમાં નાણાંનું ધ્યાન અવશ્ય રાખો, કારણ કે નુકસાનની શક્યતા વધુ છે. વેપારીઓ સાથે ચાલી રહેલી સ્પર્ધાથી હાલ દૂર રહો. નોકરિયાત લોકોને કામના ભારણની વધુ પડતી તાણ રહેશે અને વધારાનો સમય પણ આપવો પડશે. લવ, પારિવારિક પ્રવૃત્તિઓમાં પણ તમારું યોગદાન અવશ્ય આપો. આથી યોગ્ય વ્યવસ્થા જળવાઈ રહેશે. લવ સંબંધોથી દૂર રહો. સ્વાસ્થ્ય, કેટલીક પ્રતિકૂળ પરિસ્થિતિઓ તમને વિચલિત કરી શકે છે. થોડો સમય આત્મચિક્કાર કે પ્રકૃતિની નજીક અવશ્ય વિતાવો. લકી કલર કેસરી. લકી નંબર 6. વૃષભ રાશિ. નસીબની અપેક્ષા કરતાં કર્મ પર વિશ્વાસ રાખવો તમારા માટે સ્વાભાવિક રીતે જ શ્રેષ્ઠ પરિસ્થિતિઓ ઉત્પન્ન કરશે. સંબંધોમાં ચાલી રહેલો તણાવ પણ સમન્વય દ્વારા હલ થઈ જશે. ઘરમાં કોઈ ધાર્મિક આયોજન પણ થઈ શકે છે. નેગેટિવ, ઘરમાં પારિવારિક સભ્યો સાથે કોઈ નાની બાબતને લઈને ગેરસમજ થઈ શકે છે, જેનું કારણ કોઈ બહારની વ્યક્તિનો હસ્તક્ષેપ હશે. કોઈને પણ પૈસા ઉધાર આપવા નુકસાનકારક રહેશે, તેથી ના કહેતા પણ શીખો. વ્યવસાય, સ્ટાફ અને કર્મચારીઓ વચ્ચે રાજનીતિ જેવું વાતાવરણ બનશે, જેની અસર આંતરિક વ્યવસ્થા પર પણ પડશે. પરંતુ એ પણ નિશ્ચિત છે કે તમે તમારી ક્ષમતાઓથી પરિસ્થિતિઓને સંભાળી લેશો. નોકરિયાત લોકો કોઈપણ પ્રકારની બેદરકારી કે આળસ ન કરે. લવ, પરિવાર સાથે મનોરંજન અને આનંદ પ્રમોદમાં પણ સમય પસાર થશે.
નજીકના સંબંધો કે મિત્રો સાથે ગેટ ટુગેધર સંબંધી કાર્યક્રમ બનશે. સ્વાસ્થ્ય, જોખમી કાર્યોમાં રસ ન લો અને વાહન પણ સાવધાનીથી ચલાવો. તમારી સુરક્ષા તમારા હાથમાં છે. લકી કલર લીલો. લકી નંબર 5. મિથુન રાશિ. પરિવારજનો સાથે આનંદદાયક સમય પસાર થશે. રોજિંદા કાર્યોથી અલગ થઈને થોડો સમય આત્મચિક્કાર અને આત્મનિરીક્ષણમાં વિતાવો. આથી તમને ઘણા ગૂંચવાયેલા કામોને વ્યવસ્થિત કરવાની તક મળશે. નેગેટિવ, બીજાઓ પાસેથી વધુ પડતી સહયોગની અપેક્ષા ન રાખો. સમય પ્રમાણે તમારા વ્યવહારમાં પણ ફેરફાર લાવવો જરૂરી છે. આથી તમારા સંબંધો યોગ્ય રહેશે. અહંકારના કારણે ભાઈઓ સાથે કેટલાક વાદ વિવાદ થઈ શકે છે, પરંતુ દરેક સમસ્યાનું તમે તમારી વ્યવહાર કુશળતાથી સમાધાન પણ કાઢી લેશો. વ્યવસાય, માર્કેટિંગ સંપર્કોને મજબૂત કરવામાં ધ્યાન આપો, આથી તમને ફાયદો થશે. મીડિયા અને પબ્લિક ડીલિંગ સાથે જોડાયેલા વ્યવસાય હવે ધીમે ધીમે ગતિ પકડશે. ઓફિસમાં ક્લાયન્ટ સાથે મધુર વ્યવહાર અને ધીરજ રાખવાની જરૂર છે, નહીં તો કોઈ મુદ્દો બની શકે છે. લવ, ઘરમાં વ્યવસ્થિત અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. કોઈ નજીકના સંબંધીની સગાઈ સંબંધી શુભ સમાચાર મળવાથી આનંદ થશે. સ્વાસ્થ્ય, વર્તમાન વાતાવરણથી તમારી કાળજી અવશ્ય રાખો. ગરમીથી તમારું સ્વાસ્થ્ય પ્રભાવિત થઈ શકે છે. Lucky colour cream. Lucky number 5. કર્ક રાશિ. આજે નાણાકીય આવકની દૃષ્ટિએ સમય શ્રેષ્ઠ છે. તમે તમારી બુદ્ધિમત્તા અને વિચારશક્તિથી દરેક સમસ્યાનું સમાધાન મેળવવામાં સક્ષમ રહેશો. કોઈ સંત કે ગુરુના સાનિધ્યમાં રહેવું તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. બાળકો આજ્ઞાકારી રહેશે. કોઈ માંગલિક સમારોહમાં જવાનું આમંત્રણ મળી શકે છે. નેગેટિવ, આર્થિક મુશ્કેલીઓથી બચવા માટે પૈસા અને સમયનું સારું વ્યવસ્થાપન કરવું પડશે. ક્યારેક એક જ મુદ્દા પર વધુ વિચાર કરવાથી અન્ય સિદ્ધિઓ હાથમાંથી નીકળી શકે છે. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ગુસ્સો ગુમાવવો યોગ્ય નથી. ધીરજ રાખો. વ્યવસાય, કોઈ નવા પ્રોજેક્ટને લઈને યોજના બનશે અને તેની સંબંધિત યોગ્ય માહિતી પણ મળી જશે. કામકાજી મહિલાઓ પોતાના વ્યવસાયમાં સફળ રહેશે અને પોતાની જવાબદારીઓનું પણ ઉત્તમ રીતે નિર્વહન કરશે. અન્ય વેપારીઓ સાથે કોઈપણ પ્રકારના વાદ વિવાદથી બચવું જોઈએ. લવ, પારિવારિક મામલાઓને શાંતિપૂર્ણ રીતે હલ કરો. લવ પ્રસંગોમાં નજીકીઓ વધશે અને મુલાકાતની તકો પણ બનશે. સ્વાસ્થ્ય, છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યામાં સુધારો આવશે અને તમે તમારી જાતને સંપૂર્ણ સ્વસ્થ અનુભવશો.
લકી કલર કેસરી. લકી નંબર 9. સિંહ રાશિ. જ્યારે સમય તમારી તરફેણમાં હોય ત્યારે બધી પ્રવૃત્તિઓ શ્રેષ્ઠ રીતે થતી જાય છે. આ સારા સમયનું સન્માન કરો. રાજકીય અને મહત્વના લોકો સાથે લાભદાયી સંપર્કો બનશે. ભાઈઓ સાથે ચાલી રહેલો કોઈ વિવાદ પરસ્પર સમન્વયથી હલ થઈ જશે. નેગેટિવ, જવાબદારીઓને બોજ સમજવાથી તે વધુ ભારે લાગશે. તેથી સહજતાથી આગળ વધતા રહો. જો કોઈ કોર્ટ કેસ સંબંધી મામલો ચાલી રહ્યો હોય તો કોઈ યોગ્ય વ્યક્તિની સલાહ અવશ્ય લો. મનમાં નેગેટિવ વિચારો તમારી ઊંઘને પણ અસર કરશે. વ્યવસાય. વ્યવસાયમાં સક્રિયતા અને સાવચેતી રાખવાથી વ્યવસ્થા યોગ્ય રહેશે. દૂરના વિસ્તારોમાંથી પણ યોગ્ય સંપર્કો સ્થાપિત થશે. પરંતુ તમારી યોજનાઓને કોઈની સામે જાહેર ન કરો, નહીં તો તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. ઓફિસનું વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. લવ, જીવનસાથીનો અપેક્ષા કરતાં વધુ સહયોગ રહેશે અને પરસ્પર તાલમેલથી યોગ્ય વ્યવસ્થા પણ રહેશે. લવ સંબંધો બહાર આવી શકે છે. સ્વાસ્થ્ય, શારીરિક નબળાઈ અને શરીરનો દુખાવો જેવી સમસ્યા રહેશે. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખો. લકી કલર નારંગી. લકી નંબર 2. કન્યા રાશિ. પડકારોને સ્વીકારવું તમારા માટે સફળતાના માર્ગો ખોલશે. પ્રભાવશાળી વ્યક્તિઓનો સહયોગ તમારી ઉન્નતિમાં મદદરૂપ થશે અને તમારા પરિશ્રમ પ્રમાણે યોગ્ય ફળ પણ મળશે. સ્થળાંતર માટે ઈચ્છુક લોકોને કોઈ ખુશખબર મળશે. નેગેટિવ, નકામી પ્રવૃત્તિઓમાં તમારો સમય બગાડશો નહીં. તમારી ઉર્જાનો પોઝિટિવ ઉપયોગ કરો. આ સમયે વર્તમાન વાતાવરણની નેગેટિવતા તમારા પર હાવી ન થવા દો. કોઈપણ પ્રકારનું જોખમ લેવું નુકસાનનું કારણ બની શકે છે. વ્યવસાય. વ્યવસાયમાં તમને કેટલાક બહારના ઓર્ડર મળશે, જેના પર એકાગ્રચિત્ત થઈને કામ કરો, નહીં તો નુકસાનની શક્યતા પણ છે. પ્રોપર્ટી સંબંધી કામોમાં કોઈ મોટી ડીલ થઈ શકે છે. સરકારી સેવામાં રહેલા લોકોએ પોતાના ક્લાયન્ટ સાથે ન વિવાદમાં ન ઉતરવું. લવ, કોઈ અન્ય વ્યક્તિનો હસ્તક્ષેપ તમારા વ્યક્તિગત જીવન પર ન થવા દો. પરસ્પર સમન્વય જાળવવાથી ઘરમાં સારી વ્યવસ્થા રહેશે. લવ સંબંધોમાં સમય બગાડશો નહીં. સ્વાસ્થ્ય, વર્તમાન ઋતુની નેગેટિવ અસરથી બચવા માટે તમારી ખાણીપીણી અને દિનચર્યા સંપૂર્ણ વ્યવસ્થિત રાખો.
લકી કલર ગુલાબી. લકી નંબર 4. તુલા રાશિ. અચાનક કોઈ નજીકની વ્યક્તિ સાથે મુલાકાતથી મનમાં ખુશી રહેશે. સંપત્તિ સંબંધી કોઈ વિવાદ શાંતિપૂર્ણ રીતે હલ થઈ શકે છે. કોઈ પોલિસી કે પ્રોપર્ટીમાં રોકાણ કરવા માટે અનુકૂળ સમય છે. નેગેટિવ, બિનજરૂરી વધતા ખર્ચાઓ તમને પરેશાન કરશે. તેથી બજેટ બનાવીને રાખવું જરૂરી છે. ઉતાવળ અને અતિ ઉત્સાહના કારણે બનતું કામ બગડી શકે છે. કોઈના પર આંખ બંધ કરીને વિશ્વાસ ન કરો. આ સમયે થોડી દોડધામની સ્થિતિ પણ રહેશે. વ્યવસાય, તમારું સંપૂર્ણ ધ્યાન માર્કેટિંગ અને કામના પ્રમોશન પર રાખો અને વેપારમાં વિસ્તરણ સંબંધી યોજનાઓને ગંભીરતાથી લો. ભાગીદારી સંબંધી વ્યવસાયમાં પારદર્શિતા રાખવી જરૂરી છે. નોકરિયાત વ્યક્તિઓ ઓફિસની કાર્યપદ્ધતિમાં કેટલાક ફેરફાર લાવવાનો પ્રયાસ કરે. લવ, દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે. કોઈ નાના મહેમાનની કિલકારી સંબંધી શુભ સૂચના પણ મળી શકે છે. સ્વાસ્થ્ય, ત્વચા સંબંધી કોઈ સમસ્યા હોય તો બેદરકારી ન કરો અને સમયસર સારવાર કરાવો. લકી કલર વાદળી. લકી નંબર 3. વૃશ્ચિક રાશિ. જો કોઈ વ્યક્તિગત કાર્ય અટકેલું હોય તો આજે તે પૂર્ણ થવાની સંભાવના છે. સંપર્કો દ્વારા તમને કેટલાક ફાયદા થવાની આશા છે. તમારી સિદ્ધિઓ અને સેવા શુશ્રુષાથી વડીલો પ્રસન્ન રહેશે. બાળકો સાથે સંબંધિત કોઈ કાર્ય પણ પૂર્ણ થશે. નેગેટિવ, સમય પ્રમાણે તમારા વ્યવહારમાં લચીલાપણું લાવવું જરૂરી છે. કોઈના પણ વ્યક્તિગત મામલામાં દખલ ન કરો. બપોર પછી કોઈ અશુભ સમાચારથી માનસિક સ્થિતિ વિચલિત રહેશે. કોઈને પૈસા ઉધાર આપતા પહેલા તેની વસૂલાત નિશ્ચિત કરો. વ્યવસાય, કાર્યક્ષેત્રમાં કર્મચારીઓ સાથે યોગ્ય તાલમેલ રાખવો જરૂરી છે. તમારા નિર્ધારિત લક્ષ્ય પર પણ ધ્યાન રાખો. સ્ત્રી વર્ગ પોતાના વ્યવસાયમાં ખાસ સફળ રહેશે. નોકરિયાત લોકોને કાર્યભારની વધુ પડતી જવાબદારીને કારણે વધારાનો સમય આપવો પડશે. લવ, દાંપત્ય જીવન ખુશહાલ રહેશે. તમારો સહયોગ પરિવારજનોમાં મનોબળ અને આત્મવિશ્વાસ જાળવી રાખશે. સ્વાસ્થ્ય, નાની મોટી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ રહેશે, પરંતુ તમે તેના પર ઝડપથી કાબૂ મેળવી લેશો. લકી કલર કેસરી. લકી નંબર 6. ધનુ રાશિ. તમારી યોજનાઓને કાર્યરૂપ આપવાનો યોગ્ય સમય છે. સફળતા તમારી રાહ જોઈ રહી છે. તમારી યોગ્યતાઓ અને સિદ્ધિઓ સામે તમારા વિરોધીઓ હારી જશે અને તેમની કોઈ નેગેટિવ પ્રવૃત્તિ સફળ નહીં થાય. નેગેટિવ, બીજાના મામલામાં તમારો હસ્તક્ષેપ ન કરો અને ન તો વણમાગી સલાહ આપો, નહીં તો તમે જ કોઈ મુશ્કેલીમાં ફસાઈ જશો.
ઘરના વરિષ્ઠ અને અનુભવી લોકોની સલાહ અને માર્ગદર્શનને તમારા જીવનમાં અમલમાં લાવો. વ્યવસાય, કાર્યક્ષેત્રની સાથે સાથે માર્કેટિંગ. લવ, પતિ પત્ની વચ્ચે સુખદ સંબંધો રહેશે. યુવા વર્ગના લવ સંબંધો મર્યાદિત રહેશે. સ્વાસ્થ્ય, ઋતુની અસર તમારા સ્વાસ્થ્ય પર પડી શકે છે, તેથી દિનચર્યા અને ખાણીપીણી વ્યવસ્થિત રાખો. Lucky colour cream, lucky number 5. મકર રાશિ. નાણાં અને સમયનું વ્યવસ્થાપન કરવાથી પરિસ્થિતિઓમાં અનુકૂળતા આવશે. પરિવારના લોકોની જરૂરિયાતોનું ધ્યાન રાખવું તમને ખુશી આપશે. તમારા કોઈ વિશેષ પ્રયાસમાં સફળતા મળી શકે છે. વડીલોનો સ્નેહ અને આશીર્વાદ રહેશે. નેગેટિવ, કોઈ નજીકના સંબંધી કે મિત્ર સાથે ગેરસમજણોના કારણે સંબંધો બગડી શકે છે. યુવા વર્ગ કોઈ કાર્યમાં સફળતા ન મળવાથી તણાવ લેવાને બદલે ફરી પ્રયાસ કરે અને મનોબળ જાળવી રાખે. વાહન સાવધાનીથી ચલાવો. વ્યવસાય, વેપારમાં કોઈ પ્રોજેક્ટને લઈને ચાલી રહેલા પ્રયાસો સફળ રહેશે. જો કે હાલ નવી યોજનાઓ બનાવવા માટે સમય અનુકૂળ નથી, તેથી વર્તમાન પ્રવૃત્તિઓ પર જ ધ્યાન આપો અને યોગ્ય સમયની રાહ જુઓ. નોકરીમાં તમારા કામ અને ઘનશ્યોની પ્રશંસા થશે. લવ, પતિ પત્ની વચ્ચે યોગ્ય સમન્વય રહેશે. પારિવારિક અને આંતરવ્યક્તિગત સંબંધોમાં પણ મધુરતા રહેશે. સ્વાસ્થ્ય, વર્તમાન વાતાવરણની નેગેટિવ અસર તમારા સ્વાસ્થ્ય પર પડી શકે છે. આ સમયે સ્વાસ્થ્ય પ્રત્યે ખૂબ સજાગ રહેવું જરૂરી છે. Lucky colour cream, lucky number 5. Kumbh રાશિ. છેલ્લા કેટલાક સમયથી અટકેલા કામો પૂર્ણ થશે. જો તમે નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો સમય અનુકૂળ છે. તમે અનેક પ્રકારની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો અને તમારો સામાજિક દાયરો પણ વધશે. જો ક્યાંક પૈસા અટવાયેલા હોય તો તેની વસૂલાત માટે આ યોગ્ય સમય છે. નેગેટિવ, આ સમયે કોઈપણ પ્રકારની આવજા કરવી સમયનું નુકસાન જ છે. બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. વર્તમાન પરિસ્થિતિઓના કારણે આર્થિક મુશ્કેલીઓ આવી શકે છે. કોઈની સાથે વાદ વિવાદ કે ઝઘડા જેવી સ્થિતિ ન થવા દો. વ્યવસાય, વેપારમાં વિસ્તરણ સંબંધી કોઈ કાર્ય થઈ શકે છે. જો કે સ્પર્ધાઓનો સામનો કરવો પડશે, પરંતુ તમારા પ્રયાસોના અનુકૂળ પરિણામો પણ મળતા જશે. નોકરીમાં કાર્યભારની વધુ પડતી જવાબદારીને કારણે વ્યક્તિગત કામોમાં વિક્ષેપ આવશે. લવ, ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. મહેમાનોની આવજા રહેશે. લવ સંબંધોમાં એકબીજાની લાગણીઓનું સન્માન કરવું જરૂરી છે. સ્વાસ્થ્ય, ગળા સાથે સંબંધિત કોઈ સમસ્યાને ગંભીરતાથી લો અને બેદરકારી ન કરો.
લકી કલર લાલ, લકી નંબર 3. મીન રાશિ. તમારી યોગ્યતા અને કાર્યક્ષમતા પર વિશ્વાસ રાખો અને દિવસની શરૂઆતમાં જ તમારી દિનચર્યા સંબંધી રૂપરેખા બનાવી લો. આથી પરિસ્થિતિઓ સંપૂર્ણપણે તમારી તરફેણમાં થઈ જશે. લાંબા સમયથી ચાલી રહેલા કોઈ કામની રૂકાવટ આજે દૂર થશે. નેગેટિવ, પરંતુ તમારા સ્વભાવમાં અહીંની ભાવના ન આવવા દો. આના કારણે બનતા કામોમાં વિઘ્ન આવી શકે છે. ભાઈઓ સાથે સંબંધો મધુર રાખો. ખર્ચ કરતી વખતે તમારા બજેટનું ધ્યાન રાખો. વિદ્યાર્થીઓ કોઈ પણ સ્પર્ધામાં બેદરકારી ન કરે. વ્યવસાય, તમારું સંપૂર્ણ ધ્યાન તમારા કાર્યસ્થળ પર જ કેન્દ્રિત રાખો. બહારની પ્રવૃત્તિઓ માટે ગ્રહોની સ્થિતિ અનુકૂળ નથી. આજે માર્કેટિંગ સંબંધી તમામ કામો સ્થગિત રાખવા જ યોગ્ય રહેશે, કારણ કે કોઈ ફાયદો દેખાતો નથી. કાગળના કામો સમયસર પૂર્ણ થઈ જશે. લવ, પતિ પત્ની વચ્ચે કોઈ નાની બાબતને લઈને ઝઘડો થઈ શકે છે. ધ્યાન રાખો કે ઘરની વાત બહાર ન નીકળે. સ્વાસ્થ્ય, સર્વાઇકલ અને માથાનો દુખાવો જેવી સમસ્યાઓથી બચવા નિયમિત વ્યાયામ અને યોગ કરો. લકી કલર લીલો, લકી નંબર 3.